વાવ્યા પછી ઉગે જ નહીં તો કદાચ સહન કરી શકાય, પરંતુ ઉગ્યા પછી સુકાઈ જાય તે વધારે પીડા આપે છે, પછી એ છોડ હોય કે સંબંધ. ઓગળી જવાની જવાબદારી માત્ર ખાંડની જ નથી હોતી, એમાં દૂધની ઉદારતા પણ ભાગ ભજવે છે. સંબંધો સમજવાની સહેલી વ્યાખ્યા છે આ. વાત વિશ્વાસની છે, બાકી સંબંધો તો હવે ઓનલાઈન થઈ ગયા છે. આજના લોકો ખોટા સાબિત થાય તો માફી નથી માંગતા, સંબંધ તોડી નાખે છે. સંબંધ મનથી બંધાય છે, વાતોથી નહીં. કેટલાક લોકો ખૂબ જ સારી વાતો કર્યા પછી પણ આપણા નથી હોતા અને કેટલાક ચૂપ રહીને પણ આપણા થઈ જાય છે. જીતવાનું તો ક્યારેક જ હોય છે, પણ શીખવાનું દરેક વખતે હોય છે. અહમ તો બધાને હોય છે, પણ નમે એ જ છે જેને સંબંધોનું મહત્ત્વ હોય છે. નામના સંબંધો કરતાં એકલા રહેવું પસંદ કરજો, વધારે ખુશ રહેશો.